અનેક વિદ્યાર્થીઓએ મને ફોન કરીને, ઈમેલ મોકલીને જણાવ્યું છે કે અમારે ગમે તે હોય, અમેરિકાના ઇમિગ્રેશનના કાયદાઓ ગમે તેટલા કડક બનાવવામાં આવ્યા હોય, પણ અમારે ભણવું તો અમેરિકામાં જ છે. નમસ્તે દર્શક મિત્રો, હું ડૉક્ટર સુધીર શાહ એડવોકેટ આપ સૌને અમેરિકા વિશે, અમેરિકાના વિઝા વિશે જાણકારી આપવા ફરી પાછો હાજર થયો છું. સૌ પ્રથમ તો દર્શક મિત્રો, મારે તમારી માફી માગવી જોઈએ, કારણ કે 30મી તારીખે મારે જે 30મી સપ્ટેમ્બરે મારે જે વક્તવ્ય આપવાનું હતું એ હું આજે આપું છું, કારણ કે હું માંદો હતો. દર્શક મિત્રો, અનેક વિદ્યાર્થીઓએ મને ફોન કરીને, ઈમેલ મોકલીને જણાવ્યું છે કે અમારે ગમે તે હોય, અમેરિકાના ઇમિગ્રેશનના કાયદાઓ ગમે તેટલા કડક બનાવવામાં આવ્યા હોય, પણ અમારે ભણવું તો અમેરિકામાં જ છે, કારણ કે અમેરિકામાં જે શિક્ષણ આપવામાં આવે છે એ વિશ્વના બીજા કોઈ પણ દેશમાં પ્રાપ્ત થતું નથી. અનેકોના મતે અમેરિકામાં ભણવાથી એમને વિશ્વમાં કશે પણ નોકરી મળી શકે છે. અનેકોના સગાવાલા અમેરિકામાં રહેતા હોય છે એટલે એમણે ત્યાં ભણવું હોય છે. આમ જુદા જુદા કારણોસર ભારતીય વિદ્યાર્થીઓને અમેરિકા ભણવા જવું છે. જો તમારે અમેરિકા ભણવા જવું હોય, આવતા વર્ષે જવું હોય તો આજથી તૈયારી શરૂ કરી દો, કારણ કે હવેથી અમેરિકાના સ્ટુડન્ટ વિઝાના ઇન્ટરવ્યૂ માટે ખૂબ લાંબી વાટ જોવી પડે છે. તો આજે જ તૈયારી શરૂ કરી દો. સૌ પ્રથમ તમારે અમેરિકામાં જો ભણવા જવું હોય તો તમને અંગ્રેજી આવડે છે એ દર્શાવવું પડશે અને એ માટે તમારે ટોફેલની પરીક્ષા આપવી પડશે. આ પરીક્ષામાં તમારા જેટલા વધુ ગુણાંક, જેટલા વધુ માર્ક્સ, એટલા તમને સારી યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવવાના ચાન્સીસ વધારે. પછી તમે જે વિષયમાં ભણવા જવા ઈચ્છતા હો, તમે બેચલર્સનો કોર્સ કરવા જવા ઈચ્છતા હો કે માસ્ટર્સનો, તો એ મુજબ યુનિવર્સિટીની જરૂરિયાત મુજબ તમારે સેટ, જીમેટ યા જીઆરઈની પરીક્ષા આપવી પડશે અને આમાં પણ જેટલા વધારે માર્ક એટલા પ્રવેશ મેળવવાના ચાન્સીસ વધારે.
આ પછી તમારે એક એસે લખીને આપવાનો રહેશે, સ્ટેટમેન્ટ ઓફ પર્પસ, કે તમે અમેરિકામાં શા માટે ભણવા ઈચ્છો છો અને આ જ યુનિવર્સિટીમાં શા માટે પ્રવેશ મેળવવા ઈચ્છો છો અને તમે જે કોર્સ કરો છો એમાં જે તમને જ્ઞાન પ્રાપ્તિ થશે એ તમારા દેશમાં તમને કેવી રીતે ઉપયોગી થશે. આના પછી તમારે એ પણ દેખાડી આપવાનું રહેશે કે અમેરિકામાં ભણવાની જે મોંઘી દાટ ફી છે, ત્યાં રહેવા ખાવાનો પણ જે ખૂબ મોટો ખર્ચો આવે છે, એ પૈસાની તમારી આગળ સગવડ છે. આ બધી જોગવાઈ કરીને તમે જે પણ યુનિવર્સિટીમાં ભણવા જવા ઈચ્છતા હો એવી 5-6 યુનિવર્સિટી સિલેક્ટ કરો, જુદા જુદા સ્ટેટમાં સિલેક્ટ કરો અને તમારા સગાવાલા જો ત્યાં રહેતા હોય તો તેઓ જે સ્ટેટમાં રહેતા હોય એ સ્ટેટની યુનિવર્સિટી બની શકે તો સિલેક્ટ ન કરો, જેથી એ લોકોને એમ ન લાગે કે તમે ભણવા નહીં પણ તમારા સગાવાલા જોડે રહેવા કે એમને ત્યાં કામ કરવા જવા ઈચ્છો છો. પછી તમારે થોડાક તમારા શહેરના નામાંકિત વ્યક્તિઓના પ્રમાણપત્રો મેળવવા જોઈએ, રેકમેન્ડેશન લેટરો મેળવવા જોઈએ કે ભાઈ આ ફલાણો ફલાણો વિદ્યાર્થીને હું ઓળખું છું, એ બહુ હોશિયાર છે, એને અમેરિકા ભણવા જવું છે, આ કોર્સ કરવો છે, એનાથી એને બહુ ફાયદો થશે, એ પૈસે ટકે સાધન સંપન્ન છે અને એટલે એ ત્યાં ભણી શકશે. આવા આવા બધા લેટરો 5-10 નામાંકિત વ્યક્તિઓના, તમારા પ્રોફેસરોના, તમારા ડૉક્ટર, એડવોકેટ કે તમારા રાજકીય પુરુષો, એમએલએ, એમપી, એ લોકોના બની શકે તો મેળવો અને પછી અરજી કરો. પછી તમારે તમારા ફાધર કે તમને જે કોઈ વ્યક્તિ ફાઇનાન્શિયલ હેલ્પ કરવાની હોય એમની આવક કેટલી છે, એમનું ટેક્સ રિટર્નો, એમના બેંક સ્ટેટમેન્ટો એ મેળવીને તૈયાર રાખવા જોઈએ. તમારા ફાધર મધર જો તમને ફાઇનાન્શિયલ હેલ્પ કરવાના હોય તો તમારે એમના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ આગળ નેટ સર્ટિફિકેટ મેળવી રાખવું જોઈએ. અને પછી ઇન્ટરવ્યૂમાં જાઓ ત્યારે કોન્સ્યુલર ઓફિસર તમને જે સવાલો પૂછે એના સમજદારીપૂર્વક ટૂંકામાં પણ સંપૂર્ણ જવાબો કોન્સ્યુલર ઓફિસરની આંખોમાં આંખ મેળવીને, એટલે કે આઈ કોન્ટેક્ટ કરીને આપો.
આઈ કોન્ટેક્ટ કરશો તો કોન્સ્યુલર ઓફિસરને ખાતરી થશે કે તમે જુઠ્ઠું બોલતા નથી, કારણ કે જે વ્યક્તિ ખોટું બોલતી હોય એ સામેવાળાની આંખમાં આંખ મિલાવી શકતો નથી. ઇન્ટરવ્યૂ આપવા જાઓ ત્યારે મુખ ઉપર ગભરાટ બિલકુલ હોવો ન જોઈએ. તમારા મુખ ઉપર આનંદ હોવો જોઈએ, કારણ કે તમે એક એવા દેશમાં જઈ રહ્યા છો જે વિશ્વનો સૌથી આગળ પડતો દેશ છે અને ત્યાં તમે ભણવાના છો કે ત્યાંની યુનિવર્સિટીઓ પણ નંબર 1 વર્લ્ડમાં ગણાય છે. એટલે તમારા મુખ ઉપર આનંદ હોવો જોઈએ, ભયનો વિચાર નહીં હોવો જોઈએ. એટલે જ્યારે તમે કોન્સ્યુલેટમાં દાખલ થાઓ ઇન્ટરવ્યૂ આપવા, ત્યારે બહાર પહેલાં કંઈ તમને ગમતું ગાયન હોય તો ગણગણો કે ધીમેથી સીટી મારો, જેથી તમારા મોઢા ઉપરથી ચિંતા ચાલી જશે અને તમે આનંદિત દેખાશો. કારણ કે જો તમે ચિંતાગ્રસ્ત હશો તો ઓફિસરને થશે કે નક્કી આ વિદ્યાર્થી કંઈ છુપાવે છે એટલે જ એ ચિંતામાં છે. તમારે તો તમે બધું પુરવાર કરેલું હોય અને સારી યુનિવર્સિટીએ તમને પ્રવેશ આપેલો હોય તો ગભરાવાની શું જરૂર છે? એટલે ગભરાવું બિલકુલ ન જોઈએ. આઈ કોન્ટેક્ટ કરીને સવાલોના સંપૂર્ણપણે જવાબો આપવા જોઈએ. હા, અનેક વિદ્યાર્થીઓ વિઝા કન્સલ્ટન્ટોની સલાહ મેળવતા હોય છે, એમાં કંઈ જ ખોટું નથી, પણ એ વિઝા કન્સલ્ટન્ટો તમને વારંવાર પૂછાતા સવાલોના જવાબો ગોખાવતા હોય છે, તો એ ગોખેલા જવાબો નહીં આપતા, નહીં તો ઓફિસરને એમ લાગશે કે આ તો તમે પોપટની જેમ તમને જેમ પઢાવ્યું છે એમ પડો છો. તમારે જવાબો સાચા આપવાના છે, પણ તમારી પોતાની જ ભાષામાં આપજો. જો આટલું કરશો તો તમને અમેરિકાના સ્ટુડન્ટ વિઝા મેળવવામાં મુશ્કેલી નહીં પડે. પણ ફરીથી કહું છું, આજે જે ઇન્ટરવ્યૂ માટે લાંબી વાટ જોવી પડે છે તો એ ટાળવા માટે તમે અત્યારથી જ આ બધી તૈયારીઓ શરૂ કરી દો. અમેરિકામાં જાઓ તો ભણવામાં ધ્યાન રાખજો, ઇતર પ્રવૃત્તિઓ પણ કરજો, પણ ત્યાં બહાર કામ કરવાનું, નોકરી કરવાનો બિલકુલ ઈરાદો રાખતા નહીં. એક દિવસ શું, એક કલાક પણ તમે ગેરકાનૂની રીતે કામ કરતા નહીં. હા, ઓફિશિયલી યુનિવર્સિટીના કેમ્પસ ઉપર પરદેશી સ્ટુડન્ટોને અઠવાડિયાના 20 કલાક કામ કરવાની છૂટ મળે છે. જો તમને એ રીતે કામ મળી જાય તો એ કરજો, પણ કેમ્પસની બહાર કશે પણ બિલકુલ કામ કરતા નહીં. જો કરશો અને પકડાશો તો પછી તમારી દશા બહુ ભૂંડી થશે, તમારા વિઝા કેન્સલ થશે, તમારું ભણતર અધૂરું રહી જશે અને બીજા દેશમાં પણ પછી તમને કદાચ પ્રવેશ નહીં મળે. અમેરિકાની અંદર બહુ જ સુખ શાંતિથી રહેજો. ધર્મનો ભેદભાવ નહીં કરતા. મારો ધર્મ સાચો, મારો ધર્મ સારો અને તમારો ખરાબ, એવું કોઈ દિવસ કોઈને કહેતા નહીં. ધર્મને લગતી ચર્ચામાં ઉતરતા જ નહીં. માંસ મચ્છી તમે જો ન ખાતા હો, તમે જૈન હો કે તમે પ્યોર વેજ હો, અને બાજુવાળો જો માંસ મચ્છી ખાતો હોય તો એને ખાવા દેજો. એના તરફ તમે અણગમો દેખાડતા નહીં, સુખ ચડી છે એવું પણ દેખાડતા નહીં, કારણ કે એનું એ ખાણું છે, તમારું ખાણું વેજીટેરિયન છે. એટલે આ બાબત ખાસ ધ્યાન રાખજો. પાર્ટીઓમાં જજો, એમાં કંઈ વાંધો નથી, પણ ચરસ, ગાંજો કે મારજુઆના નહીં લેતા. શોપ લિફ્ટિંગની લાલચને રોકજો. 5 રૂપિયાની, $5ની ચીજનું પણ જો તમે શોપ લિફ્ટિંગ કર્યું હશે અને પકડાશો તો તમારા સ્ટુડન્ટ વિઝા કેન્સલ થશે અને તમને અમેરિકાની બહાર મોકલી દેવામાં આવશે. ટ્રાફિકના નિયમોનો ભંગ નહીં કરતા. ગાડીની સ્પીડ જે લિમિટ હોય એટલામાં જ ચલાવજો. દ્રવ્યનું સેવન નહીં કરતા, ગાળાગાળી નહીં કરતા, ધર્મની ચર્ચામાં નહીં ઉતરતા. ખોરાકની બાબતમાં વેજીટેરિયન, નોન વેજીટેરિયન, કોના પર કોઈ શું ખાવું એ બધું ચર્ચામાં નહીં ઉતરતા. આ બધું કરશો અને ફક્ત ભણવામાં ધ્યાન રાખશો તો તમને અમેરિકાના જ્ઞાનનો પૂરેપૂરો લાભ મળશે અને એથી તમારું જીવતર સુધરી જશે. બોલો, આ બધું પાળશો? તમારે અમેરિકા ભણવા જવું છે? તમને એના માટે કોઈ પ્રશ્ન છે? મેં એ અત્યારના કીધું એથી વધુ તમને કોઈ બીજા પ્રશ્નો છે? તો don't take tension, મેં હું ના. અને મારો મોબાઈલ નંબર છે 9820419469 અને ઈમેલ એડ્રેસ છે sudhirshah1940@gmail.com. અને હા દર્શક મિત્રો, આ ઓક્ટોબર મહિનાની 6ઠ્ઠી અને 7મીએ હું સુરતમાં છું અને 8મી અને 9મીએ અમદાવાદ છું. તો તમારે મને જો સુરત કે અમદાવાદમાં કન્સલ્ટ કરવા હોય તો પણ you are most welcome. પણ અમેરિકાના સ્ટુડન્ટ વિઝા માટે કોઈ પણ જાતની ચિંતા કરતા નહીં, ફિકર કરતા નહીં. કોઈ પણ પ્રશ્ન હોય, કંઈ પણ મૂંઝવણ હોય તો મેં હું ના.